નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું.
ઇનરવ્હીલ ક્લબ ઓફ ઉમરગામ દ્વારા સિનિયર સિટીઝનો માટે ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉમરગામ કન્યાશાળાના હોલમાં રાખવામાં આવેલા આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સિનિયર સિટીઝન મહિલાઓએ ભાગ લઈ ઇનામો જીત્યા હતા. ઇનરવ્હીલ ક્લબ ઓફ ઉમરગામ વર્ષ દરમિયાન અવનવા સામાજિક કામો કરી પ્રશંસનીય કામગીરી કરતા આવ્યા છે. યોજાયેલા ગરબા કોમ્પિટિશનમાં સિનિયર સિટીઝનો મન મૂકીને ઝૂમ્યા હતા.
અમે ઇનરવ્હીલ ક્લબ ઓફ ઉમરગામથી છીએ. આ જનરેશન અત્યારે યુથનો છે, કહેવાય છે જેન્ઝી જનરેશન. એના માટે સિનિયર સિટીઝનો માટે કાંઈ હોતું નથી. તો અમે દર વર્ષની જેમ આ વર્ષે બી અમે એક આયોજન કર્યું છે સિનિયર સિટીઝન નવરાત્રી પ્રી નવરાત્રી ઉત્સવ. તો એના માટે અમને ખૂબ જ સારી એન્ટ્રીઓ મળી છે અને એ લોકો ખૂબ મન મૂકીને મસ્ત તૈયાર થઈને આવે છે અને એ લોકોનું પોતાનું પરફોર્મન્સ આપે છે, ત્યારે એ લોકો દિલ ખોલીને અહીંયા એ લોકો નાચી શકે છે. તો આ અમારો ખૂબ જ સારો અને હર વખતનો પ્રયાસ હોય છે કે અમે સિનિયર સિટીઝન માટે કંઈક કરીએ.
ઔદ્યોગિક નગરી વાપીમાં કોંગ્રેસ દ્વારા ધરણા અને વિરોધ પ્રદર્શન યોજાયું હતું. વાપીમાં અધૂરા રેલવે ઓવરબ્રિજ અને ખરાબ રોડ રસ્તાના વિરોધમાં કોંગ્રેસ દ્વારા એક દિવસીય ધરણા અને ઉપવાસનો કાર્યક્રમ યોજ્યો હતો, જેમાં કોંગ્રેસના અગ્રણીઓ અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. મહત્વપૂર્ણ છે કે ચોમાસાની શરૂઆતથી જ વાપીમાં રસ્તાઓની હાલત ખરાબ છે, તો છેલ્લા ત્રણ વર્ષથી બની રહેલા રેલવે ઓવરબ્રિજનું કામ હજુ પણ અધૂરું છે. એમાંથી શહેરીજનોએ અનેક સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે.
વાપી કોંગ્રેસ સમિતિ દ્વારા આજે વાપીના રોડ રસ્તા એકદમ ખરાબ છે અને વાપીના શહેરમાંથી જતો બ્રિજ ત્રણ વર્ષ પહેલા તોડી નાખવામાં આવ્યો હતો, હજુ સુધી ઓવરબ્રિજને બનાવવામાં નથી આવ્યો. એના માટે ધરણાનો કાર્યક્રમ અને રેલી કાઢીને આવેદનપત્ર નગરપાલિકામાં આપવામાં આવ્યું અને અહીંના અધિકારી સાથે અમે સ્પષ્ટતા કરી કે તમે રોડ રસ્તા ક્યારે બનાવવાના છે, ખાડા ક્યારે પૂરવાના છે અને આ ત્રણ વર્ષથી તોડેલો પુલ ઓવરબ્રિજ જે છે તે ક્યારે બનાવવાના છે, એની અમે રજૂઆત કરી છે. જો હજુ પણ આ સરકારી તંત્રના બેરાકાન નહીં ખુલશે તો અમે ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરીશું. નવા સીમાંકનમાં પણ ભાજપની સરકારે પોતાના પોતાના અને પારકા પારકાનું કર્યું છે અને સીમાંકનમાં પણ મોટેમાં મોટું ષડયંત્ર કર્યું છે એવું લાગે છે. સીમાંકનના માટે વાંધા અરજી પણ અમે કોંગ્રેસ સમિતિ દ્વારા આપવાના છે.
ઔદ્યોગિક નગરી વાપીમાં રખડતા પશુઓનો ત્રાસ યથાવત છે. દિવસ રાત રખડતા પશુઓ રસ્તાઓ પર અડીંગો જમાવે છે. પશુઓ વચ્ચે થતા યુદ્ધને કારણે લોકોના જીવ જોખમમાં મુકાય છે. ગઈ રાત્રે પણ શહેરના ગુંજન વિસ્તારમાં રખડતા પશુઓનું એક ટોળું રસ્તા પર ઉતરી આવ્યું હતું, જેમાંથી બે આંખલાઓ સામસામે આવી જતા બંને આખલાઓ વચ્ચે જોરદાર યુદ્ધ જામ્યું હતું. જાહેર રસ્તા વચ્ચે વાહનોની અને રાહદારીઓની અવરજવર વચ્ચે આખલાઓ લડતા વાહનચાલકો અને રાહદારીઓના જીવ અદ્ધર થઈ ગયા હતા. તો અનેક વાહન ચાલકો અને રાહદારીઓ આ લડતા આખલાઓની અડફેટે આવતા બચ્યા હતા. લોકોએ આખલાઓને છૂટા પાડવા પ્રયાસ કર્યા હતા. જોકે તેમ છતાં એક કલાકથી વધુ સમય સુધી આખલાઓએ સમગ્ર વિસ્તારને બાનમાં લીધો હતો. અનેક વખત રસ્તા પર રખડતા પશુઓને કારણે અકસ્માતો સર્જાય છે, સાથે જ લોકો પર પશુઓના હુમલાના બનાવ પણ બને છે.
વલસાડ જિલ્લા ભાજપ દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસની ઉજવણી નિમિત્તે સેવા પખવાડિયાનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત પાર્ટી દ્વારા અનેક સેવાકીય અને જનજાગૃતિના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. પીએમના જન્મદિવસની ઉજવણીને લઈ વલસાડ જિલ્લા ભાજપ યુવા મોરચા દ્વારા આજે નમો યુવા મેરાથોન દોડનું આયોજન કરવામાં આવ્યું હતું. વલસાડના જાણીતા તિથલના દરિયા કિનારે યુવા મોરચા દ્વારા યોજાયેલી આ મેરાથોન દોડમાં રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈની સાથે વલસાડ જિલ્લા ભાજપ પ્રમુખ હેમંતભાઈ કંસારા અને ભાજપના ધારાસભ્યો સાથે જિલ્લા ભાજપના અગ્રણીઓ અને કાર્યકર્તાઓ પણ મોટી સંખ્યામાં યુવાઓ દોડમાં જોડાયા હતા. વહેલી સવારે યુવક યુવતીઓએ દરિયા કિનારે દોડ લગાવી પીએમને જન્મદિવસની શુભેચ્છા પાઠવી હતી. મેરેથોન દોડમાં વિજેતા સ્પર્ધકોને રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે સન્માનિત પણ કરવામાં આવ્યા હતા. નાણામંત્રીએ પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના દેશના નિર્માણમાં યોગદાન બદલ તેમનો આભાર માન્યો હતો.
મોદી સાહેબ એકતા માટે રન ફોર યુનિટી કહેતા હતા, પરંતુ આ વખતની થીમ જે એમના જન્મદિવસના પખવાડિયામાં આપી છે એ run youth run, Namo youth run for નશામુક્ત ભારત. કારણ કે આ જે નશાના વેપારીઓ છે એ આતંકવાદીઓ છે અને સમગ્ર આતંકવાદી ફંડ પૂરું પાડે છે, એટલે દેશમાં શાંતિ માટે આ જે રન કરવામાં આવી છે અને વલસાડને પણ જે એક લાભ મળ્યો છે એ માટે પણ સમગ્ર ભાજપના શીર્ષ નેતૃત્વને અમે આભારી છીએ અને અમારા વલસાડ જિલ્લા ભાજપ પ્રમુખ હેમંતભાઈ કંસારાની આગેવાની હેઠળ આ સુંદર યુથ રનનું આયોજન.
અને યુવાનો કેટલા જોડાયા આપ જોઈ જ શકો છો કે ખૂબ મોટી સંખ્યામાં, વરસાદ હોવા છતાં પણ હજારોની સંખ્યામાં યુવાનો જોડાયા, ખૂબ ઉત્સાહપૂર્વક દોડ્યા અને નરેન્દ્ર મોદી સાહેબ માટે જે યુવાનોની લાગણી, સમગ્ર ભારતમાં પચોતેર વર્ષ પચોતેર જગ્યા પર જે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું એમાંનું એક આપણું વલસાડને સ્થાન આપવામાં આવ્યું. તેથી એ પણ ખબર પડે છે કે વલસાડ પર શીર્ષ નેતૃત્વને પૂરેપૂરો ભરોસો છે અને એ આ આપણી પ્રજાએ અને આપણા યુવાનોએ, આપણા સૌ દોડૈયાઓએ સાબિત કરીને પુરવાર કર્યું.
આગામી મહિનાઓમાં જિલ્લા તાલુકા પંચાયતોની ચૂંટણી માટે અનામત નોટિફિકેશન જાહેર કરવામાં આવતા જ ઓબીસી અનામત મુદ્દે રોષ ફેલાયો છે. ઓબીસી સમાજના આગેવાનો, ભાજપ ઓબીસી મોરચાના કાર્યકરો દ્વારા જાવેરી કમિશન દ્વારા નિર્ધારિત સત્તાવીસ ટકા અનામતનો લાભ નહીં મળતા વિરોધ પ્રદર્શન કરાયું હતું. વલસાડ જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતોની ચૂંટણી માટે અનામત નોટિફિકેશન જાહેર થતાં રાજકારણમાં ચહલપહલ શરૂ થઈ ગઈ હતી, જેમાં ખાસ કરીને સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ માટેની સત્તાવીસ ટકા અનામત મુદ્દે સમાજના આગેવાનોમાં ભારે અસંતોષ જોવા મળ્યો છે. જિલ્લા ભાજપ ઓબીસી મોરચાના કાર્યકરોનો પણ આ મુદ્દે વિરોધ સપાટી પર આવ્યો છે, જેના પગલે સમાજના આગેવાનો અને મોરચાના કાર્યકરોએ શનિવારે જિલ્લા પંચાયતની કચેરીએ મોટી સંખ્યામાં પહોંચી જાવેરી કમિશનની ભલામણ મુજબ નિર્ધારિત સત્તાવીસ ટકા ઓબીસી અનામત બેઠકનો લાભ નહીં મળવાનો મુદ્દો ઉઠાવી વિરોધ પ્રદર્શન કર્યું હતું.
નિલેશ ભંડારી, વલસાડ જિલ્લા બક્ષીપંચ પ્રમુખ. રજૂઆત એવી છે કે ઓબીસી સમાજને સત્તાવીસ ટકા અનામત જે મળવા જોઈતી હતી એની જગ્યાએ ઓછી અનામત મળી છે. એના સંદર્ભમાં આજે આ કલેક્ટર સીટે આવેદનપત્ર માટે આપવા માટે આવ્યો છે. અમે સત્તાવીસ ટકાના અનામતની છે, એમાં દસ ટકા જ મને મળી છે. એના વડે તાલુકા અને જિલ્લામાં બંનેમાં અનામત મળે એની રજૂઆત કરવા માટે અમે આજે આવ્યા છીએ. ઓબીસી ઓનલી અમારે એવું છે કે ઓબીસી સમાજની જ્યાં વસ્તી વધારે છે એ જગ્યા પર ઓબીસી સમાજની જો સીટ આવે આવવાથી ઓબીસી સમાજને જે સીટ મળી છે એનો ફાયદો છે.
સેલવાસ ગાયત્રી મંદિર ખાતે તર્પણવિધિ કરાઈ હતી. સેલવાસના આમલી વિસ્તારમાં આવેલ ગાયત્રી મંદિર ખાતે ગાયત્રી પરિવાર દ્વારા શ્રાદ્ધ પર્વ અમાવસ્યા નિમિત્તે પિતૃતર્પણ વિધિનું આયોજન કરવામાં આવ્યું હતું. દીપકભાઈ મહારાજની અધ્યક્ષતામાં સામૂહિક પિતૃતર્પણ વિધિનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો.
जलं तस्मै स्वधा नमः। बीजा मामा तस्य स्वधा नमः। इदं जलं तस्य स्वधा नमः। इदं जलं लक्ष्मी और नारायण। ओम पितरेभ्यः स्वधायेभ्यः स्वधा नमः। पितामहेभ्यः स्वधायेभ्यः स्वधा नमः। अक्षण्ण पितरौ मी मदंत पितरः त्रित्रिपंत पितरः पितरः सुंदध्वम। आज का अति पावन दिन भाद्रपद वदी अमावस्या। आज के दिन भगवान पितृनारायण की पूजा अर्चा वह तर्पण इत्यादि करते हैं, पिंडदान इत्यादि किया जाता है। आज के दिन किया हुआ पिंडदान और तर्पण अक्षय हो जाता है, पितरों को तृप्ति कराता है। तो गायत्री परिवार ट्रस्ट एवं रामजी मंदिर ट्रस्ट की ओर से प्रतिवर्ष की तरह इस वर्ष भी सार्वजनिक पितृतर्पण का आयोजन रखा गया। आज सुबह से ही भगवान पितृनारायण को प्रसन्न करने हेतु पितृतर्पण किया, साथ ही साथ पिंडदान कर्म किया और यही पिंड को ले जाकर दमनगंगा नदी में बहाएंगे और आने के बाद भगवान नारायण को प्रसन्न करने हेतु ब्रह्म भोजन, गोग्रास, स्वानभाग और ककुर बलि निष्क्रास्य करने के बाद भगवान पितृनारायण से यही प्रार्थना और कामना करेंगे कि सदैव हमारे यहाँ यश कीर्ति वह लाभान्वित होते रहें और सदैव हमारा परिवार फले फूले खिले और महके। इस भाव के साथ हमने पूजा अर्चा किया है। तो पितृनारायण की कृपा सब पर रहे, इस भाव के साथ अस्तु।
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.